ચાંદની રાતનું રહસ્ય નાનકડી છોકરી. એક ઘેરી, વાદળી રાત્રે આકાશમાં તેજસ્વી પૂર્ણ ચંદ્ર ચમકી રહ્યો છે, જે વાતાવરણને એક રહસ્યમય રોશનીથી ભરી દે છે. સામે, એક જૂનું, સૂકું ઝાડ ઝૂકીને ઊભું છે, તેની ડાળીઓ અને લટકતા પાંદડાઓ કાળી છાયા બનાવી રહ્યા છે. ઝાડની નીચે જૂના, ખંડેર ઘરો દેખાય છે, જે ધૂળ અને સમયના પ્રભાવથી ખરાબ હાલતમાં છે. જમીન પર ગાઢ ધુમ્મસ પથરાયેલો છે, જે દ્રશ્યને વધુ અસ્પષ્ટ અને ભૂતિયા બનાવે છે. કેટલીક રાતો એવી હોય છે જ્યાં નિર્દોષતા અને રહસ્ય એકબીજામાં ભળી જાય છે. આ ચાંદની રાત, આ ધુમ્મસભર્યું વાતાવરણ, કદાચ કોઈ ભૂલાયેલી કહાણી સંભળાવવા માંગે છે. ધુમ્મસમાંથી ધીમે ધીમે એક નાનકડી બાળકીનો આકાર દેખાય છે. તેના હાથમાં એક જૂનું ફાનસ છે, જેમાંથી હળવો, ગરમ પ્રકાશ ફેલાઈ રહ્યો છે. તે ધુમ્મસભર્યા રસ્તા પર ધીમે ધીમે ચાલી રહી છે, તેના પગલાં અનિશ્ચિત છતાં નિર્ધારિત લાગે છે. આ રહસ્યમય વાતાવરણમાં એક નાનકડી બાળકી દેખાય છે. તેના હાથમાં એક જૂનું ફાનસ, જે અંધકારને ચીરીને પોતાનો માર્ગ શોધે છે. આ નાનકડી કાયા, આટલી ઘેરી રાતમાં, આટલા ધુમ્મસમાં, ક્યાં જઈ રહી છે? શું તે કોઈ સાહસ પર છે? કે પછી કંઈક શોધી રહી છે? છોકરી રસ્તાની વચ્ચે આવે છે. ફાનસનો પ્રકાશ તેના નાના પગને અને રસ્તાના કાચા રસ્તાને પ્રકાશિત કરે છે. તેની આંખો કદાચ ફાનસના પ્રકાશમાં ચમકી રહી છે, અથવા તે આગળના અંધકારમાં કંઈક શોધવાનો પ્રયાસ કરી રહી છે. ધુમ્મસ તેના ઘૂંટણ સુધી પહોંચે છે, જે તેને જાણે વાદળો પર ચાલતી હોય તેવો ભાસ કરાવે છે.
તેના ચહેરા પર ભય નથી, માત્ર એક અદમ્ય જિજ્ઞાસા છે. દરેક પગલું તેને અજાણી દુનિયામાં લઈ જાય છે, જ્યાં ચાંદની અને ધુમ્મસ તેની આસપાસ એક જાદુઈ આવરણ રચે છે. ફાનસનો આછો પ્રકાશ તેની આસપાસ એક નાનું સુરક્ષિત વર્તુળ બનાવે છે, જે તેને આગળ વધવાની હિંમત આપે છે. છોકરી ધીમે ધીમે આગળ વધે છે. તેના નાના પગ, ફાનસનો ઝળહળતો પ્રકાશ અને તેની આસપાસનો ધુમ્મસ, આ બધું એક સાથે મળીને એક સુંદર છતાં વિચિત્ર દ્રશ્ય બનાવે છે. અંધકાર ભલે ગમે તેટલો ગાઢ હોય, એક નાનકડી આશાનો દીવો પણ તેને દૂર કરી શકે છે. આ છોકરી પોતાના ફાનસના પ્રકાશ સાથે જીવનના અજાણ્યા રસ્તાઓ પર આગળ વધી રહી છે, જાણે કે તે કોઈ મોટા રહસ્યને ઉકેલવા નીકળી હોય. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી ASHWIN MEHTA યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.